ક્યારે છે એકદંત સંકટ ચતુર્થી? આ દિવસે ગણેશજીની આ રીતે પૂજા કરવાથી તમામ સંકટો થશે દૂર અને જાણો તેનું મહત્વ. એકદંત સંકષ્ટી ચતુર્થીનો તહેવાર મે મહિનામાં ઉજવવામાં આવશે. માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે વર્ષ બે હજાર ચોવીસમાં આ તિથિ કયા દિવસે છે અને તમારે એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કેવી રીતે કરવી જોઈએ. એકદંત સંકષ્ટી ચતુર્થી બે હજાર ચોવીસ હિન્દુ કેલેન્ડર મુજબ એકદંત સંકષ્ટી ચતુર્થીનો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં આ તારીખ છવ્વીસ મે રવિવારના રોજ છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા વિધિપૂર્વક કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે આ દિવસે તમારે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા કેવી રીતે તેમની પૂજા કરવી જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એકદંત સંકષ્ટી ચતુર્થી પૂજા મુહૂર્ત. જો તમે છવ્વીસમી મેના રોજ એકદંત સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખો છો તો તમે સૂર્યોદય પછી ભગવાન ગણેશની પૂજા કરી શકો છો, કારણ કે સવારે પાંચ વાગીને પચીસ મિનિટથી સવારે સવારે દસ વાગીને છત્રીસ મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ રચાય છે. આ ઉપરાંત સાધ્યયોગ પણ તે સમયે રચાયો હશે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં તમે જે પણ કાર્ય કરો છો તે સફળ સાબિત થાય છે. એકદંત સંકષ્ટી ચતુર્થી ત્રણ શુભ યોગોમાં છે. આ વર્ષે એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે ત્રણ શુભ યોગો રચાઈ રહ્યા છે. એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે સવારે સાધ્ય યોગ રચાયો છે, જે સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટ સુધી ચાલશે. તે પછી શુભ યોગ બનશે. સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાયો છે. એકદંત સંકષ્ટી ચતુર્થીનું મહત્વ. સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવાથી અને ભગવાન ગણેશની પૂજા કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. ભગવાન ગણેશના આશીર્વાદથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જીવનમાં શુભતા વધે છે અને કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય છે. ભગવાન ગણેશના આશીર્વાદથી કાર્યમાં સફળતા મળે છે. એકદંત સંકષ્ટી ચતુર્થી અર્ઘ્ય સમય. સંકષ્ટી ચતુર્થીના વ્રતના દિવસે ચંદ્રને અર્ઘ્ય ચઢાવવાની પરંપરા છે. ચંદ્રોદય છવ્વીસમી મેના રોજ રાત્રે દસ વાગીને બાર મિનિટ થશે. આ સમયે તમે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરી શકો છો. એકદંત સંકષ્ટી ચતુર્થી પૂજા પદ્ધતિ. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવા માટે તમારે સવારે વહેલા ઉઠીને સ્નાન અને ધ્યાન કરવું જોઈએ. આ પછી પૂજા સ્થળની સફાઈ કરવી જોઈએ. તે પછી ભગવાન ગણેશની પૂજા શરૂ કરવી જોઈએ અને અગરબત્તી પ્રગટાવી જોઈએ. ભગવાન ગણેશને ફૂલ અર્પણ કરતી વખતે તમે મંત્રનો જાપ કરી શકો છો. ભગવાન ગણેશને મોદક અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અંતે તમારે ભગવાન ગણેશની આરતી કરીને પૂજા સમાપ્ત કરવી જોઈએ. એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે તમારે સવારે અને સાંજે બંને સમયે પૂજા કરવી જોઈએ.
આ દિવસે ગણેશ સંકટ નાશક સ્તોત્રનો પાઠ કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે. ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે આ મંત્રોનો જાપ કરો. ઓમ નમો ગણપતે કુબેર એકાગ્રિકો ફટ સ્વાહા. ઈદ દુર્વડલમ ઓમ ગણ ગણપતે નમઃ. ઓમ હ્રીં હ્રીં હ્રીં. ઓમ શ્રી ગણ સૌભ્ય ગણપતે વર વરદ સર્વજનમ મે વશમનાય સ્વાહા. આ મંત્રોના જાપ કરવાથી તમને માનસિક શક્તિ મળે છે અને આ મંત્રો તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે પણ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. જો કે મંત્રોનો જાપ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તેનો ઉચ્ચાર યોગ્ય રીતે થાય છે. આ સાથે મંત્ર જાપની સંખ્યા ઓછામાં ઓછી એકસો આઠ હોવી જોઈએ. પૂજા દરમિયાન મંત્રોનો જાપ શુભ માનવામાં આવે છે, પરંતુ તમે આખા દિવસમાં ગમે ત્યારે જાપ કરી શકો છો. મંત્ર જાપની શુભ અસર મેળવવા માટે તમારે એકાંત સ્થાન પસંદ કરવું જોઈએ. સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી આ લાભ થશે. સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. તમે કોઈ પણ ક્ષેત્રમાં હો, તમને સફળતા મળવા લાગે છે. આ સાથે ભગવાન ગણેશની પૂજા કરવાથી વ્યક્તિમાં ઘણા સારા ગુણો પણ આવે છે, જેમ કે ભગવાન ગણેશની પૂજા કરવાથી અહંકાર દૂર થાય છે, ભક્તોનો ક્રોધ ઓછો થાય છે અને વાણી મધુર બને છે. એકદંત ચતુર્થી વ્રત કથા. બ્રાહ્મણની વહુએ સતયુગમાં સંકષ્ટી વ્રત પાળ્યું હતું. રાજા પૃથુએ સતયુગમાં સો યજ્ઞો કર્યા હતા. તેમના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ હતો, જે વેદોના જાણકાર હતા. તેમને ચાર પુત્રો હતા. પિતાએ પુત્રોના લગ્ન કરાવ્યા. તે ચાર પુત્રવધુઓમાં મોટી પુત્રવધુએ એક દિવસ તેમની સાસુને કહ્યું કે હું નાનપણથી જ સંકટોનો નાશ કરનાર ગણેશ ચતુર્થીના ઉપવાસ કરું છું, એટલા માટે તમે મને અહીં પણ આ વ્રત રાખવાની મંજૂરી આપો. પુત્રવધુની વાત સાંભળીને સસરાએ કહ્યું કે તું મોટી છે, તમને કોઈ સમસ્યા નથી, કોઈ વસ્તુની કમી નથી, તો શા માટે તમે ઉપવાસ કરવા માગો છો? હવે તમારો આનંદ લેવાનો સમય છે. થોડા સમય પછી તે ગર્ભવતી બની. તેમણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. તે પછી પણ તેના સાસુએ ઉપવાસ કરવાની ના પાડી દીધી. જ્યારે તેનો પુત્ર મોટો થયો ત્યારે લગ્ન સમયે તેનું મન ભટકી ગયું અને તે ક્યાંક ચાલ્યો ગયો. આ અઘટિત ઘટનાને કારણે બધા પરેશાન થઈ ગયા અને કહેવા લાગ્યા, છોકરો ક્યાં ગયો? કોણે અપહરણ કર્યું હતું? સાસરિયાઓ તરફથી આવા સમાચાર મળતાં જ તેની માતાએ તેના સસરા દયાદેવને કહેવાનું શરૂ કર્યું, તમે મને મારા ગણેશ ચતુર્થી ઉપવાસ તોડ્યા, જેના પરિણામે મારો પુત્ર ગુમ થયો છે. તેના કારણે સસરા ખૂબ જ દુઃખી હતા. આ પછી પુત્રવધુએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત રાખવાનો સંકલ્પ કર્યો અને તે છોકરો પાછો આવ્યો. આ પછી પુત્રવધુ હંમેશા આ વ્રત કરવા લાગી. તેની અસરથી તેની મુશ્કેલીઓનો અંત આવ્યો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.